ખેડૂત મિત્રો, તમે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત એપ્લિકેશનની મદદથી ઘરે બેઠા જ તમારું ફાર્મર આઈડી બનાવી શકો છો. તે ખરેખર એક અસરકારક અને સરળ પ્રક્રિયા છે. તમારા સ્માર્ટફોનમાં ગૂગલ પ્લે સ્ટોર ખોલી ત્યાં Farmer Registration Gujarat app download કરો. તમારા આધાર કાર્ડ નંબર અથવા તો મોબાઈલ નંબર નાખી પાસવર્ડની મદદથી એપ્લિકેશનમાં સાઇન અપ કરો. તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક એટલે કે કેવાયસી થયેલો જરૂરી છે. બધી વિગતો પૂરતી થયા પછી તમારું ફાર્મર આઈડી જનરેટ થશે. આ પ્લેટફોર્મ પર તમે વિવિધ યોજનાઓ, અપડેટ્સ, માહિતીઓ, ખેતીની જમીન, ખેડૂતના નામની ડિટેલ, ફેમિલી ડિટેલ, જમીન વેરિફિકેશન, માલિકના સ્કોર બધું જ અહીં ફેરફાર પણ કરી શકો છો અને ખેડૂતો માટેની સરકારની નવી પહેલો જાણી શકો છો. આજે જ Farmer Registry Gujarat app download કરો અને તમારી ક્ષમતા વધારવા માટે તેનો ફાયદો ઉઠાવો. આવા ડેઈલી નવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.